હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમીમાં પીવાની મજા આવી જાય તેવી ઠંડી ઠંડી મસાલા છાશ. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે મસાલા છાશ ક્યારે પણ નહીં બનાવી હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું 1થી 1.5 ચમચી જેટલું જીરું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને જીરાને બરાબર શેકી લઈશું. તો તમારે જેટલી મસાલા છાશ બનાવવાની હોય તે પ્રમાણમાં તમારે જીરું વધુ કે ઓછું લેવાનું. હવે જીરાને થોડીવાર સુધી આ જ રીતે સતત મિક્સ કરતા રહીશું અને શેકી લઈશું. તો જીરું શેકાશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે, ત્યારે તમારે સમજવાનું કે જીરું એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયું છે. તો આ જુઓ, જીરું ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયું છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવવા લાગી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે લઈશું એક ખાયણી અને શેકેલા જીરાને ખાયણીમાં એડ કરી લઈશું. હવે જીરાને બરાબર ખાંડી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે મસાલા છાશ બનાવીને ત્યારે જીરાને શેકીને પછી પાવડર બનાવીને છાશમાં એડ કરવાથી છાશ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને જીરું આપણી પાચન ક્રિયા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આ જુઓ, મેં જીરાને બરાબર ખાંડી લીધું છે. તો તમારે આ રીતે થોડું કકરું રહે ને બસ તે જ રીતે તમારે જીરાને ખાંડી લેવાનું છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું ઝીણા કટ કરેલા ધાણા. તો મેં અહીંયા અડધા બાઉલથી થોડા ઓછા ધાણા લીધા છે. સાથે જ એડ કરીશું થોડા ફુદીનાના પાન. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ લઈશું એક ડાળી મીઠા લીમડાના પાન. સાથે જ એડ કરીશું એક જેટલું મોડું મરચું. સાથે જ લઈશું 2 ચમચી જેટલું દહીં. તો તમે અહીંયા દહીં ખાટું પણ લઈ શકો છો અને મોડું પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું થોડું પાણી. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, સુપર ટેસ્ટી તેવી પેસ્ટ બનીને તૈયાર છે. હવે મેં અહીંયા 4થી 5 ગ્લાસ જેટલી ઠંડી છાશ લઈ લીધી છે અને આ છાશ વધારે પડતી મોડી પણ નથી અને વધારે પડતી ખાટી પણ નથી. હવે આ છાશમાં તૈયાર કરેલી પેસ્ટ એડ કરી લઈશું.
હવે આ પેસ્ટને છાશ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ છાશ તમે એકવાર આ રીતે બનાવીને પીશો ને તો તમને ગરમીમાં આ ઠંડી ઠંડી મસાલા છાશ પીવાની મજા આવી જશે. સાથે જ એડ કરીશું ખાંડીને તૈયાર કરેલો શેકેલા જીરાનો પાવડર. સાથે જ એડ કરીશું થોડો ચાટ મસાલો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો ચાટ મસાલામાં પણ મીઠું હોય જ છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવી જાય તેવી ઠંડી ઠંડી મસાલા છાશ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.